દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રો અને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ભયંકર ગરમી શરૂ થઈ ગઈ છે અને એટલે તો સાહેબ કુદરતે સિઝન સિઝનની અંદર આપણી તંદુરસ્તીની જાળવણી માટે કુદરતને ચિંતા છે કે માણસ બીમાર ના પડે, એટલા માટે સિઝન સિઝનમાં ફળોનું સર્જન કર્યું છે. સ્ક્રીન ઉપર સરસ મજાની કેરી જોઈ રહ્યા છો તમે. હું આબા નીચે વિડીયો શૂટ કરવા જઈ રહ્યો છું. મિત્રો, ઉનાળાનો જે મોટામાં મોટો રોગ છે એ લૂ લાગવી, ખાસ ધ્યાનમાં રાખજો. ગરમી શરૂ થાય છે અને આબા ઉપર કેરીઓ લાગે છે મિત્રો. બજારમાં કેરીઓ વેચાય છે, કાચી કેરીઓ, એનો ભરપૂર લાભ ઉઠાવો મિત્રો. કાચી કેરીમાં ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે, જે એન્ટીઓક્સિડન્ટ છે અને આપણી ઇમ્યુનિટી સિસ્ટમ, રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. એટલું જ નહીં, ઉનાળાની અંદર જે પરસેવો વધારે થાય છે, એ પરસેવો વધારે થવાથી જે ડિહાઇડ્રેશન થાય છે, એ ડિહાઇડ્રેશનને રોકવાનું પણ કામ પણ આ કાચી કેરી કરે છે. બંને ટાઈમ લંચ અને ડિનરમાં એક સરસ મજાનું કચુંબર બનાવો. એની હું રેસીપી તમને બતાવું કે કાચી કેરી જે છે બજારમાંથી લાવી અને એને ઉપરની છાલ કાઢી નાખો અને છાલ કાઢ્યા પછી એ કેરીને છીણીથી બરાબર છીણી નાખી એનો છુદો બનાવી દો. એ છુદો બનાવ્યા પછી એની અંદર જીરું આખું પાવડર નહીં, અધકચરું જીરું એને વાટી નાખો અને એમાં જીરું નાખો. ત્યાર પછી એમાં મીઠું નાખો મિત્રો, અને ડુંગળી નાખો. ડુંગળી ઝીણી ઝીણી સમારી અને ડુંગળી એમાં મિક્સ કરી દો. અને કાશ્મીરી મરચું, જેને કુમઠી મરચું કહીએ છીએ, જેમાં તીખાશ નથી હોતી પણ ટેસ્ટ હોય છે, એવું કુમઠી મરચું, તીખું મરચું ક્યારેય ના નાખતા. નાખવું હોય તો કુમઠી મરચું નાખજો મિત્રો. બસ આટલું મિક્સ કરી અને સરસ મજાનું એવું કચુંબર બની જશે મિત્રો. રોટલો, બાજરીનો રોટલો હોય, શાક હોય ને આ કચુંબર હોય તો મજા મજા પડી જાય ખાવાની યાર. 56 ભોગ અને 32 પકવાનને આપણે ભૂલી જઈએ. આ કચુંબર હું તો જ્યારથી સિઝન શરૂ થાય છે ત્યારથી કચુંબર રોજ બને છે મારે ઘેર અને હું ખાઉં છું મિત્રો. આની અંદર જે ડુંગળી છે એ ડુંગળીમાં ફોસ્ફરસ છે, તો એ ફોસ્ફરસ જે છે અને સલ્ફર છે, ફોસ્ફરસ અને સલ્ફર એ બંને એન્ટી ફંગલ, એન્ટી બેક્ટેરિયલ છે. એટલા માટે ડુંગળી આપણે ઉનાળાની અંદર જે પાણીજન્ય રોગો હોય છે, દૂષિત પાણી, દૂષિત ખોરાક, કારણ કે ઉનાળામાં ગરમીમાં ખોરાક જલ્દી બગડી જાય છે, એટલે મિત્રો એમાં બેક્ટેરિયાનો ગ્રોથ થાય છે. તો એન્ટી ફંગસ અને એન્ટી બેક્ટેરિયલ હોવાથી ઇન્ફેક્શનથી પણ આપણને એ ડુંગળી બચાવે છે. કોઈ કહેશે કે મનહરભાઈ, અમે કોઈ ધાર્મિક કારણોસર ડુંગળી નથી ખાતા, તો ડુંગળી નહીં નાખવાની મિત્રો, તમે એની જગ્યાએ ગોળ નાખી શકો.
ગોળ જો તમે નાખી શકો ડુંગળીની જગ્યાએ, પણ ડુંગળી નાખો તો ગોળ નહીં નાખવાનો. ગોળ અને ડુંગળી બે વિરુદ્ધ આહાર છે. એટલે ડુંગળી ના ખાતા હોય તો ગોળ નાખો. ગોળમાં પણ હિમોગ્લોબિન છે, આયરન છે, લોહ તત્વ છે, એ પણ ટેસ્ટમાં પણ સારું રહેશે અને આપણું ઇમ્યુનિટી પણ વધારે છે. એટલે જો ડુંગળી ખાતા હોય તો ઉનાળામાં ડુંગળી બેસ્ટ છે, ગોળ નાખવાની જરૂર નથી. એટલે ફરી કહી દઉં, કેરીનો છીન એટલે છૂંદો, ડુંગળી, મીઠું, જીરું અધકચરું ખાંડેલું અને કુમઠી મરચું, જેમાં તીખાશ નથી, એ મરચું નાખો અને એનો છૂંદો બનાવજો યાર, ઘરવાળીને કહેજો બનાવે. એક વખત એ ખાજો તમે રોટલા જોડે કે દાળ ભાત જોડે કે કઢી ખીચડી જોડે, તો મિત્રો તમે આમ એનો ટેસ્ટ એનો જબરજસ્ત લાગશે ટેસ્ટ, અને આપણી બોડીને પણ એ બહુ જ ફાયદાકારક છે. ઘરના બધા જ સભ્યો આ જ્યાં સુધી ગરમી પડે છે, કેરીની સિઝન છે, ગરમી ચાલે ત્યાં સુધી બંને ટાઈમ લંચ અને ડિનરમાં આ કચુંબર ખાવાનું રાખો મિત્રો, તો એનાથી આપણું તંદુરસ્તી ઉનાળામાં સારી રહેશે, રોગોના શિકાર નહીં બનીએ. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.